અલ્યા, તારી બોરનું ઉદ્ઘાટન અને કોઈ આવ્યું ચમ નહીં લે? પેલો કાકો ભત્રીજો નહીં આયા અને કોઈ આવ્યું નહીં. લે, તારી બોરની ચાવી તો ભૂલી જ ગયો. હેડો ને, નળી સળી ચાલશે, હેડો ને. હવે હેડો, મને તો બિહારે પેલા બે ત્યાં આવીને એવા હોભળાવું પેલા બે ત્રણ પેલા તો.
શંભુજીએ બોરનું ઉદ્ઘાટન રાખ્યું અને કે વહેલા કહેવા હતા કે વહેલા આવજો બધા, કે એવું જવા દે. કડવોજી ને ડાયાજી બધા જઈ જઈને આવ્યા છે. આવું જવું તાર બોર ઉપર શંભુજી હશી.
અલ્યા જેઠાજી, ચોકડ હેડે?
બોલો કરવાજી. આ બોર ઉપર શંભુજી ના.
હું એકણ જ જાઉં.
લ્યો ઈ કંતાન.
અલ્યા, પેલા ડાયોજી આવી, ઉભા રહો.
આ ડાય ચાલ આટલે ભર આપણે તો.
આટલે ઉભા હતા.
લ્યો ડાય.
કરવું બે જણા આવી, મને તો જવા દેજે હવે. હજી તો નહીં થયું ઉદ્ઘાટન.
અલ્યા ડાયાજી, દોડો કયો?
હા, લેડો કે યાર હું.
હેડો.
ચાલ ના આવો શીખર.
તમે તો ખાઈ ખાઈ જાડું શરીરે બનાવી દીધું હો.
જાડા પાતરા છો
યાર તમે યાર ખોકી તો તને યાર.
આમ થોડું ખાવાનું ઓછું રાખો.
હા, વળકડી જેવો હોન યાર.
અમે તો છીએ જ ને.
એટલે અમે તો છીએ જ, અમે તમે પાતરા છો.
ના યાર, ખોકી કોક જાડા થો યાર.
આ શંભુજી બેઠા ચાલો
હાલે આમ ચાલ.
આ શંભુજી બેઠા.
હું તમને કઈનો ટાઈમ આલે તો યાર.
ભલે યાર, મોડું થઈ ગયું.
અરે ભાઈ, આયરા હેડતા નતા.
અલે બંધુ કે એમાં મારું મગજ ચડ્યું હોય આમાં મેલ્યો.
અલ્યા કાકો ભત્રીજો ચમ નહીં આયા? પેલા કાકો ભત્રીજો ચમ એ તો આવતા જ હશી. હા, હેડો બે હોય. હા, બે હોય.
હા, બેઠી હોય બે.
હા, બેઠો.
ભાઈ, ઉદ્ઘાટન આવી કરી એ આવી જશે.
હા, એ આવે એટલે કરીએ વળી. કાકા, એકદમ બધું પટી ગયું છે.
એટલે
ઉદ્ઘાટન ને ઉદ્ઘાટન મારે ખાવાનું હો.
ખાવાની તો વાત અલગ, પણ શંભુજી આપણો વાપરા છે તો એ તો અલગ પાહી.
એ તો સંભળાવશી જ કહો કાકા તમે.
તું મોડું કરાવી મને મત એટલા.
તો કાકા, મારે તૈયાર થવાનું હતું, પેલા મને ખબર નથી.
હા શંભુજી,
લે, આવો આવો કાકો ભત્રીજો.
શંભુબા
એ વાને તો લાયા યાર હવે ત્યાં.
આ અમે હળવી ત્યો અંગા થઈ ગયું ના પાવ તૈયાર થવા મને મોડું કરાવ્યું.
યાર, મોરનું મુહૂર્ત જતું રહ્યું કરે.
કોઈ નહીં, આપણે ચાલુ કરી દો ઉદઘાટન.
લડો ઉદ્ઘાટન.
રોટલા બોટલા બનાવ્યા ને તા?
લે, આ તો ખાવાનું જ બસ વાને યાર, ગાડી માં જે ઘેર તમે ભૂગડું તમારે નાબાનું નતું.
આ ભૂખડું ભૂખડું આ શું કહું, આ ભૂખડું એક નંબરનું.
હેડો એ હેડો ભાઈ હેડો.
અને આ ચમ નતું લા, ચમ ના પેલું ઉદ્ઘાટન.
અલા, ઉદ્ઘાટન કરવા આવ્યા હોય.
અરે ઉદ્ઘાટન આયા, ઉદ્ઘાટન.
એ તારા તો વધારે બોલવાનું જ નહીં લે.
અલા, નહીં બોલાય યાર, નહીં બોલા, તમે લડો.
એ વાઘુજી, આ ઉદ્ઘાટન કરો.
એ વાઘુજી, ધપોકી.
કડવાજી શાળા,
જપો કે યાર, બેહો કે તમે યાર.
અલા
હા, તો પકી.
કડવાજી શાળા માટે એટલે
આ પાણી તો પીવા દે. અલા, વાને તો ઉદ્ઘાટન કરવા દે યાર તમે. તમારા હાથે કરાવે તું.
અલે પાણી આ ઉદઘાટન નહીં કર્યું હજુ,
અલા કાકા યાર, મને પાણી પીવું તું.
પણ ઉદઘાટન તો કરવા દે. એ કરજે ઉદઘાટન કરવાનો.
એમાં અમે શું કરીએ?
લામ માથે કરું, પાડો માથે કરું.
કવાજી, અમાર વાત કહું, આ બે કાકો ભત્રીજો છે ને, કોક ઊંધું કરશે.
બોલો જેઠાજી. હા,
આ જોજે,
અને ધન ઉદઘાટન તને કરવા આલ્યું.
આ પેલા શંભુજી છે કરશે આઈ.
હા, બીજો
ઉદઘાટન કરવાનું ન તો પી લીધું હોય.
આ બંને
નાલી.
એ કડવાજી, અરે હું વાત કરી.
અલ્યા, કશું નહીં વાગે.
એ જેઠિયા બનતા નકા ખાતો મને ગોઠિયા પાવો.
એ રેવા દો વાઘુજી.
ના પણ ઉભા રહો, હું કરું.
અરે રવા દે, રવા દે.
એ રેવા દો લે વાઘુજી યાર.
એટલે પણ ભત્રીજા મારે ખબર નહીં પડતી. એ ભત્રીજા નહીં અડવાનું.
એ પાણી ચાલતું છે.
લાવજો, લાવજો.
એ ભત્રીજા, તું આલા જે ઉભો રે, ઉભો રે ભત્રીજા, ઉભો રે.
એ યાર,
એ ભત્રીજા, ઉભો રે, ઉભો રે. એ હે હે
અલા ઉદ્ઘાટન કરવા નાવા નહીં આયા, રવા દો.
અલે ઉદ્ઘાટન.
તમે નવલાવો હો ભાઈ.
જેઠિયા,
અરે યાર વાઘુજી, રવા દો યાર, હું યાર.
અલા નાવા નહીં આયા.
એ તો સાચું કહું, કળવાજીને શરમ અડા નક.
અલે યાર,
માં ભાઈ બનીને એટલા અડા નક બાકી.
અરે
ભત્રીજા વાત કહો, ભત્રીજા વાત કહો હજી, ભત્રીજા વાત કહો, ભત્રીજા વાત કહો હજી.
રાજુ કાકા બોલો.
અંબુજી રે ને, આપણે તું એકણા ને તીમાં બોલ ઉદ્ઘાટન જ બગાડ્યું હતી.
ઓ કાકા,
હવે આપણે પોણીમાં જ હું કરી આલી જ નહીં હાલતા.
હાલો પૂછી.
શંભુજી વાત કોઈ આવજો.
હા, બોલો બોલો.
પેલા પોણી અમને જાણવાનું કહું, બીજા કોઈ ના
હા હા, કોઈ વાંધો નહીં.
અમાર
હાલતા
હા હા, તમાર તમાર કોઈ વાને વાને ભત્રીજાને સમજાઈ દેજો.
ન. એ વાદળ જેવું અમારું હારું અમી પેલા.
હું અમે વદરે જેવું જ છે ને.
હા, કોઈ પાણી ના હાલતા પા.
આ કોણ કાકા?
અલે હું મેચું મેળ્યું તમે ઓને.
હા, હું યાર ઘર મેલી તો.
આ કાકા,
હા, મેળતા બોલ કે હવે ભૂલી નહીં જતું હોય.
હા તું કહો કાકા, આ કોણ?
હા, તો મને હું ચમ યાદ આવું તાણ.
કાકા તમે યાદ છો, પણ આ બધા આપણી છોકરી આડે આપણા ઘેર.
આ સ જેઠિયો ખાતો બરો ગોઠિયો અને આ એરા ડાયો બા, આરા ડાયોજી ને આરા કડવોજી, આરા બોલના માલિક.
બાગુ તારે બટે દે બાગુ. આ જાડો અમારો બહુ ખાય, અમાર બહુ
એ બોલે નહીં ડાયોજી પા.
ઓય જેઠિયા, આમાં લડવાનું થઈ જશે ને કોઈ
ખાય પણ યાર. આ કાકા, આ બોર આપણો.
અલે આપણો નહીં, આનો શંભુજી નો.
યાર કરવાજી,
એ
યાર મન કોકને ગાડો મિલે તે માર મગજ
આ તો તમારું મોન આખું કરવાજી.
ઓય,
જતું રહ્યું. ઓય શંભુજી યાર, પેલા મને પાણી આલો યાર.
વાહ, વાત તો.
હા, તમને આલશું યાર, શું ના આગે.
અમન હતા, અમન પાણી આલજો યાર.
હા, લે છે ખાલી એવું કહેવાનું હોય યાર કે આપણને ખબર નહીં, તમને ખબર જ તો હોય. હેડો હેડો હેડો.
હાલી હાલો. એ કાકા, અમન કોક ગાડો મિલે હું ગોડો થઈ ગયો.
એ શંભુજી આયો વાય.
બોલો બોલો યાર.
તમે ભત્રીજા ઘર દો, મને પૈસા લાવો પેલા તું.
હા ના.
હનો ગોડું થઈ ગયો. અરે અમે ભત્રીજું
હા ના, હા ના, તે હા ના, હું કતાનું ચોદી કરો તમારા ભત્રીજું.
હું કોઈ નતું કર્યું કાકા.
એ તો કોઈ ના જો, અમે પૈસા જોઈએ, અમે તો ગોડો થઈ ગયો. અરે અમારે તો દવાખાને લઈ જવાનું.
આજ તમે તો બોરનું પાણી લઈ લેજો બસ ના
શંભુજી પૈસા આલજો યાર, ગોડો થઈ જાઉં.
પૈસા નહીં આલ લે, પૈસા નહીં આલ લે.
હા, પૈસા ના હાલતા તમે ત્યાં જાઓ.
ભત્રીજા કોમ થઈ ગયો આપણું. પોણી ચાલ તો ચાળીઓ બે પાડ વધારે પાવા, વધારે બે પોણીના બે ચાળા વધારે પાવા બા.
એ પોલીસને કેસ ના કરતા તમે પહેલા કહી દઉં.
એ તો ના કરી તમે પોણી.
હા,
શંભુજી આમ આવો. બે ચાર તો મારે પાણી લેવાનું હતું યાર.
આ તમને ચાર હાલ યાર, શું ટેન્શન લેવા.
હાલ લ્યો.
શંભુજી, હવે કોઈ વાત કહું, એક વાત કહું હજુ. હા, આ જેઠિયો છે ને, ખબર હે ને, ઈવન અમારે બે બનતું નહીં એટલે
હા,
આપો બેન તો બને યાર.
એટલે પણ બધા કીધા ન કોને વચમાં બોલવાનું કીધું.
હા.
તું વધારે ચારા ના આવજો.
અલે
એ તારો ગોળો નહીં, એ ગોળી છે મોટી ઊંધી ગોળી હે પાઈ.
અરે આ તો ગોળ થઈ જાય.
હેડ જે તું હેડ, ઘેર જવાનું. અલે
અલે એ ભત્રીજા,
ઉતર લે, ઉતર લે ભત્રીજા, ઉતર.
અલ્યા ડાયો મરી જાય, લે ડાયો મરી જાય ગયો.
એ યાર, યાર.
અરે મરી જાય કાકા, વાજુ.
અરે બાજુ બાજુ સન્માન.
આ પાણી પેલા પાણી.
અલે તું રાયરો બાગી કોક નો જોત ખરો.
ભત્રીજો પડ્યો, હું ભત્રીજો તો હકનો નહીં રહેતો ને તે પડ્યો.
વાજુ કાકા,
કોકનો રાયરો બગાડી સોનું મનું બાયણા કી.
લહેર ભાઈ, વાજુ કાકા.
અલ્યા આવો.
એ બાજુ હું દવાખાને લઈ જાય.
કેટલું વાજુ? મને દવાખાને લઈ જાઓ.
માર ખા.
મને અંધો કર લે.
અલ્યા ઓય.
અલે તું,
એ એ
અલે તું,
અલ્યા તું પાઘડી છોડી
ઉતર ઉતર, અલે ભત્રીજા,
ઘેર જાઉં.
હવે તું.
અલે
અલે ભત્રીજા, ઉતર ઉતર.
ઉતર ઉતર.
અલે આ મારી પાઘડી છોડી.
વાત તો આ મારું વાળું ગોડું થઈ ગયું. અરે ગળદો મેલો ની મન ઈમો
આ વર્ષ પર ચો ઘર દો દે. આ તમારે આ યાર છોકરું ખમે કઈ યાર.
અલે પણ યાર હમું નતું બેસતું.
તો તાન એ તમે
તે ગળદો
અલ્યા
યાર ભલા
મેલાય.
તમાર ચો મેલવા નતું પણ એ જાણું છોકરું નહીં બેહાર
આદમી છો કે યાર, આ તમારે યાર મોટા થઈને મેલાય એ ભત્રીજા.
યાર ગોડો થઈ ગયા, હું કરશો?
એક નંબરનું.
જો
વાત કો ભત્રીજા આવી છે. ઓન મારવા પડશે. મારવા હું મારું હાલ તાર તાર તું કશું કરતું ને હું મારું ન કહી રે પાકી તમાર ભત્રીજું પણ ઊંધું.
મારી હેડો કાકા. હારું, પણ કાકા હેરા મન મારશે તો બધા માર ઉપર બે જાય તો.
હું તો હું
હા રડો, હા રડો.
શંભુ, તને કીધું તો ગળદો નહીં મેલવાનો મારા ભત્રીજા.
લે આ બાપુજી જપટ યાર.
અલે
અલે પણ
એ
બાપુજી,
ઓય સમજાય દે તું તાર
એ જપો કેવું યાર.
ઓય સમજાઈ ગયો.
હા, આપા ઉદ્ઘાટન ચાલુ હતું ને તું જ્યાં લડાઈ વચ્ચે ચાલુ કર્યું.
ઓય યાર,
હા.
જેઠિયા બનતા કે પણ હું ઉદ્ઘાટન નહીં. અલે એ ભત્રીજા,
એ ભત્રીજા, એ ભત્રીજો,
કાકા મારો કે તમે
અલે એ મારા ભત્રીજાને તો મારી લે,
ઊભો.
મારો કે તમે
ભત્રીજાને તો મારી લે, તું ભત્રીજાને તો મારી લે એમ કહીએ.
લે એ છોડો.
ભત્રીજાને તો મારે, ભત્રીજાને તો માર્યો,
અલા
અલે ઓય.
ભત્રીજાને તો મારો લે.
યાર, આમાંથી સોરાઈ ગઈ યાર.
અલે ઓય
અલે યાર, ઊભો તો યાર.
અલે ઊભા તો યાર.
ભત્રીજો તો હકનો નહીં યાર, તો તે હું
અલે ઊભા તો લે, મને મારી પાઘડી તોડી નાખી.
તને કહું હું, તને કહું હું, તને કહું હું,
અલા મઈ નાખશો લ્યા. અલા મઈ નાખશો. અલા વાઘુ મઈ નાખશો
તને કહું.
અલે ભત્રીજા યાર, તું લે જે.
લ્યા, તું રવા દે. કાકા મારે મત રે.
ભત્રીજા વાત કરજી, ભત્રીજા વાત કહો હજી.
આ વાઘુજી, આ ભત્રીજા સમજાય મને ગરદો દેશે.
અલે અલે ભત્રીજા, ઉતર
ભત્રીજા ઉતર લે, મરી જા હે.
આ
કે યાર હું.
વાત કહો હજી ભાઈ.
વાઘુજી, મને સમજાઈ દો કે મને ગરદો દેશે.
અલા અરે મઈ નાખશે હારો બ્યાને મત તારું.
એટલે આપણા ભાઈબંધને ચમ ગળદો દી? ઓય વાત કહું, માં કડવોજીમાં ભાઈબંધ કઈ ના.
કોણ ભાઈબંધ? હારું.
આપણે હોય દોડવા વાળી કરશે
ના કાકા, એક વખત મારે લટરવું મજા આવે. મારી ગોળી.
લટરવાનું હોવું હમણાં એ પેલા બારસી તો મારસી આપો.
ના, એક વખત લાગુ.
એટલે એ લટરવાની વહુ
અલે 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 યાર, છોડો કે યાર.
અલા ગોળી નાખી સમજી તો લે.
યાર, છોડો કે યાર હું.
ઓને મારે નાખ્યો.
આ તમાર પેલા ભત્રીજા સમજાઈ દો.
અલે યાર,
એટલે એ
આ કાકા, કાકા મારો.
અલા ઓય.
ભત્રીજા હેડજે.
એ યાર, છોડો કે યાર હું યાર.
તમાર ભત્રીજો તો વાંદરા જેવું.
ઓવે યાર, તમાર ભત્રીજો તો વાદરા જેવો તો નહીં મેં તો તમાર ભત્રીજો શું કર?
આ જન્મ જાતથી જ ઓદરું, જન્મ જાતથી જ ઓદરું હું તમે ઓદરું કી.
તમે ઘેર જજો હજી હજી.
હા.
ભત્રીજા આવી દોડશો જલ્દી હે.
લાલો કાકા, દોડા કાકા.